Vadodara શહેરમાં એસટી નિગમ દ્વારા મુસાફરીના ભાડામાં 10%નો વધારો ઝીંકવામાં આવતા હવે મુસાફરી મોંઘી બની છે. વડોદરા શહેર એસટી નિગમ દ્વારા એકાએક મુસાફરીના ભાડામાં 10%નો વધારો કરવામાં આવતા ગરીબ અને મધ્યમ વર્ગના મુસાફરો પર આર્થિક બોજો વધ્યો છે. 10% ભાડા વધારાનો અમલ આજથી શરૂ કરી દેવામાં આવતા જૂના ભાડામાં રૂપિયા 1થી 4નો વધારો થયો હોવાનું જોવા મળી રહ્યું છે, જેનો તત્કાલ અમલ થતાં હવે મુસાફરોને ભાડા વધારાના રૂપિયા ચૂકવવા પડશે.
હવે નહીં દેખાતા ને અમારા.